Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ ભારત ટોકીઝ સામે આવેલ ગણેશ મંદિર અને શાળાઓ પાસે એરટેલ કંપની દ્વારા મોબાઈલ ટાવર નાખવા માટે ટાવરના રેડિયેશનથી માનવ શરીરને અને પશુ પક્ષીઓને નુકસાન થઈ રહ્યું છે, જેમાં કેન્સર, મગજને લગતી ગંભીર બીમારી ફેલાવાનો ગંભીર ભય હોવાથી વિસ્તારના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યું હતું. વિસ્તારના રહીશો દ્વારા મળતી વિગતો અનુસાર ડભોઈ શહેર ભારત ટોકીઝ સામે આવેલ ગણેશ મંદિર પાછળ અને ત્રણ શાળાઓની આજુબાજુ એનાક વિસ્તારના એરટેલ કંપની દ્વારા ટાવર કંપનીના નેજા હેઠળ મોબાઈલ ટાવર ઊભું કરવા ખાડા ખોદી કામગીરી કરતા વિસ્તારમાં ત્રણ શાળાઓ, પોસ્ટ ઓફિસ તેમજ મંદિર અને રહેણાંક વિસ્તાર હોય. આ અગાઉ થોડીક નજીકમાં એક ટાવર નાખ્યા બાદ લોકોના મોબાઈલ ટાવરના રેડિયેશનથી લોકોના હાથ, પગ, માથાના દુખાવા સહિત બીમારીઓ પીડાઈ રહ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
શાનું ટાવર નખાય છે?
એરટેલનું.
કઈ જગ
થવું જ ના જોઈએ.
કઈ જગ્યા ઉપર?
પાછળ બી એક ટાવર છે, એક પાછળ સ્કૂલ બી છે, બે સ્કૂલો છે.
આનું શું થયું?
હા, અમારે રહેણાંક વિસ્તાર છે, બા- બાજુમાં ત્રણ સ્કૂલો બી આવેલી છે. એનો અમે વિરોધ કરીએ છીએ. અહીં કરી મોબાઈલનું ટાવર ઊભું થાય છે, એની માટે અમે બધા આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. ટાવરનું કામ બધે અરજીઓ આપેલી છે, તે છતાં એ કંઈ નિરાકરણ આવતું છે નથી. મોબાઈલનું ટાવરનું કામ ચાલુ જ છે, પાંચ દિવસ આજે થયા, બરાબર છે ને? એ ઘડી ફૂલ વિસ્તાર રહેનાર છે, બરાબર છે ને? આ જગા છે, આગળ મોલ આવેલો છે, ગણપતિનું મંદિર છે, બરાબર? તે છતાં એ ઘડી કામ બનતું છે નથી, બંધ નહીં થતું ને. પછવાડે સ્કૂલનું બી કામ ચાલુ જ છે, જોઈ લો, તમારે જોવા મળશે જ, બરાબર છે? બે હજાર વિદ્યાર્થીઓનો સવાલ છે. હા, એક ટાવર તો છે જ.
શું માંગણી છે તમારે? ટાવર બને તો શું કરવાનું?
અમારી માંગણી એક જ છે કે અહીં ઘડી કામ અટકી જાય, બંધ થઈ જાય, એનો અમારો વિરોધ છે.
કયો વિસ્તાર છે આ?
અમારે ચોકસી ઓર પાછળ, ગણપતિ મંદિરની પાછળ, ભારત ટોકીઝ, શિવ પૂજાની સામે.